નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે બધા ખેડૂત ભાઈઓનું સ્વાગત છે. આજે એક નવી વાત લઈને નવા ટોપિક સાથે અમે આજે તમારી સમક્ષ હાજર થયા છે. ત્યારે આજે વાત કરવી છે આપણે જે ગ્રેડ, જે આપણે પાયાની અંદર તો એનપીકે એટલે કે યુરિયા, ડીએપી, એમોનિયા એ બધું તો આપણે આપીએ છીએ, પણ ઉપરથી છંટકાવ માટે જેવા ઉપયોગી એવા વેટેબલ પાવડરની અંદર આવે છે એવા જે ગ્રેડો વિન્ચી એગ્રો લઈને આપણી વચ્ચે આવ્યું છે અને ઘણા બધા ખેડૂતોને અમે છેલ્લા ત્રણ વર્ષથી વપરાવીએ છીએ અને એના રિવ્યુ પણ બહુ જ સારા આવી રહ્યા છે. તો આજે આપણી વચ્ચે વિન્ચી એગ્રોમાંથી ખાનપરા સાહેબ આપણી હારે છે. તો આપણે હું વધારે માહિતી આપું એની કરતા આપણે કંપનીમાંથી વિન્ચી એગ્રોમાંથી જે આપણે હારે ખાનપરા સાહેબ આપણી જોડે જોડાઈ ગયા છે, તો અમારે વિનંતી કરું ખાનપરા સાહેબને કે ભાઈ અમારા ખેડૂત મિત્રોને આપની બધી જ પ્રોડક્ટ વિશે અને કયા કયા પાકમાં કયા કયા સ્ટેજે કયો કયો ગ્રેડ વાપરવો જોઈએ એની માહિતી આપે. તો ખાનપરા સાહેબ, તમારું સ્વાગત છે. અમારા ખેડૂત મિત્રોને આજે ઘણો આનંદ થયો છે તમે કે તમારી માહિતી એમને મળવાની છે. તો હું તમને વિનંતી કરું કે ભાઈ આપણી બધી જ પ્રોડક્ટની માહિતી અમારા ખેડૂત મિત્રો સાથે શેર કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, માયસેલ્ફ દીપક ખાનપરા, ગ્રોમોર યુએસએ, વિન્સી એગ્રો પ્રાઇવેટ લિમિટેડ, યાની અમેરિકન કંપની છે કે જે કંપનીના ઓગણીસો ને છન્નુંથી એ વિન્સી એગ્રો સીએન્ડએફ છે ઓલ ઇન્ડિયાના. આજથી અઢારસો ને ઓગણીસની અંદર, એટલે એકસો ને પાંચ વર્ષથી આ કંપનીની સ્થાપનાને, અને ઓગણીસો ને બાણુંની અંદર સૌ પ્રથમ અમેરિકાની અંદર વોટર સોલ્યુબલ ગ્રેડ બન્યા અને એ ફોલિયર તરીકે એનો ઉપયોગ કરવામાં આવ્યો. આજે ત્યાં એ ખેડૂતો જમીનમાં આપી અને જમીન બગાડતા નથી. જમીનમાં કોઈ પણ રાસાયણિક ખાતર આપવાથી જમીનની જે ફળદ્રુપતા છે એ જતી રહેશે. જમીનની અંદર સમજો કે એકદમ સખતપણું આવી જાય છે, જમીન પોચી ભરભરી અને ઉપજાઉ નથી રહેતી. તો એવા સંજોગોમાં આજથી ક્વોલિટી હોય તો આપણે એનો ઉપયોગ કરી શકીએ. તો શરૂઆતના સ્ટેજમાં આપણે જે વોટર સોલ્યુબલ હોય કે જેની અંદર વધારેમાં વધારે નાઇટ્રોજન હોય એવી આપણે પ્રોડક્ટને વધારે પડતી વાપરવી જોઈએ. અમેરિકામાં બધા જ ખેડૂતો આ ટોટલી પ્રોડક્ટ એ ઉપરથી હેલિકોપ્ટરથી સ્પ્રે કરે છે, જે આપણી માન્યમાં ન આવે. અહીંયા અમે તમને પાંચસો ગ્રામમાંથી દસ પંપ કરવા માટેની ભલામણ કરીએ છીએ બિપિનભાઈ.
બરાબર.
ત્યાં પાંચ કિલોમાંથી દસ પંપ બનાવવાની ભલામણ કરે છે, છતાં એ ખેડૂતો જમીનમાં આપવા કરતા ઉપરથી આપવાનું વધારે પસંદ કરે છે. આની અંદર બત્રીસ દસ દસ છે, બરાબર? તો બત્રીસ ટકા નાઇટ્રોજન, દસ ટકા ફોસ્ફરસ, દસ ટકા પોટાશ, એની સાથે ટ્રેસ એલિમેન્ટ એટલે સૂક્ષ્મ માઇક્રોન્યુટ્રન્ટ્સ જેને કહેવાય, જે ગૌણ તત્વ છે, એ તમામ પ્રકારના આની અંદર એડોન છે. બીજું, આની સોલ્યુબિલિટી, કાચના ગ્લાસમાં તમે ઉપરથી એક ચમચ નાખો તો એ તળિયા સુધી ન પહોંચતા એ એકદમ પાણીમાં ડ્રાય થઈ જાય છે. એટલે આ જે કોઈ પણ પ્રકારની અશુદ્ધિ નથી, એટલા માટે ખાલી ગ્રોમરના જ તમે આ વાપરી શકો. બાકી ઘણી બધી કંપનીના આવે છે, પરંતુ એમાં અશુદ્ધિઓ જાજી હોય છે જે આપણા છોડને ગ્રહણ કરી શકવાની ક્ષમતામાં નથી હોતા. બીજું, આમાં સ્પ્રેડર છે. ત્રીજી વાત, ઈડીટીએસ એક સ્ટિકિંગ એજન્ટ પણ એડ છે કે જે છોડ ઉપર આપવામાં આવે તો બત્રીસ ટકા નાઇટ્રોજન અને દસ ટકા ફોસ્ફરસ, દસ ટકા પોટાશ અવેલેબલ છે. આની અંદર અવેલેબલ કહેવામાં આવે છે. તમે પાછળ વાંચશો તો ત્યાં તમને બધી જ માહિતી મળશે. તો શરૂઆતના સ્ટેજ ઉપર આપણે વાપરી શકીએ એવા એક વીસ વીસ છે, ત્યાર પછી પંદર પાંચ પંદર ચાર બે અને કેલ્શિયમ ચાર અને મેગ્નેશિયમ બે બે ટકા, ત્યાર પછી બાર એકત્રીસ ચૌદ છ જેમાં સલ્ફર છ ટકા એડોન છે, અને બાર છવ્વીસ છવ્વીસ આ ત્યાર પછીના સ્ટેજની અંદર આપણે વાપરી શકીએ. એટલે કે શરૂઆતના જ્યારે કોટન કે કોઈ પણ ક્રોપ નાની અવસ્થામાં હોય ત્યારે એને ગ્રોથ કરવા માટે આ જરૂરી છે. ત્યાર પછી બીજી વાત આવે છે ફોસ્ફરસ જેમાં વધારે હોય, છ ત્રીસ ત્રીસ, જીરો પચાસ ત્રીસ, પાંચ દસ ચાલીસ, આ છેલ્લે છે, સોરી છે ને, તેર ચાલીસ તેર, દસ બાવન દસ કે જેમાં ફોસ્ફરસ વધારે છે, અગિયાર બેતાલીસ બાર, આ બધામાં ફોસ્ફરસ વધારે છે. ફોસ્ફરસનું કામ છે ડાળીઓ અને ફળાવ ડાળીઓ જેને કહેવાય, કે જેમાંથી આપણે ફળ પ્રાપ્ત કરી શકીએ અને વધારે ઉત્પાદન લઈ શકીએ. તો એ ફળાવ ડાળીઓ આપે, ટીલર આપે, એટલે કે ઘઉં હોય તો એક દાણામાંથી કેટલા બધા છોડ નીકળે, તો એ ફૂટ જે આપવાનું કામ છે એ બધું ફોસ્ફરસ કરતું હોય છે. ત્યાર પછી પાક જ્યારે આવવાની અવસ્થા હોય ત્યારે પોટાશની વધારે જરૂર પડે છે. તો આપણું બાર જીરો બેતાલીસ પિસ્તાલીસ, ઇન્ડિયામાં ઓલરેડી તેર જીરો તેર જીરો પિસ્તાલીસ આવે છે, પણ અમેરિકા આ કંપની એ બાર જીરો પિસ્તાલીસ આપે છે, એટલે પોટાશનું પ્રમાણ આમાં વધારે છે. ત્યારબાદ જીરો પચાસ ત્રીસ ફોસ્ફરસ અને પોટાશ બંને વધારે છે, અને પાંચ દસ ચાલીસ કે જેમાં પોટાશનું પ્રમાણ વધારે હોવાને કારણે એ તમે પાછળથી આનો ઉપયોગ કરાવી શકો જ્યારે પાક ઉત્પાદન આવવાનું હોય ત્યારે. એ સિવાય
અને સાહેબ, બીજું એ કહેવાનું અમારા ખેડૂત મિત્રોને કે ભાઈ જે આ તમે જે અગિયાર થી બાર જે ગ્રેડ બતાવ્યા, તો કઈ કઈ અવસ્થાએ વાપરવા જોઈએ એ પણ તમે બતાવ્યા.
હા,
તો આ પેસ્ટિસાઇડ સાથે મિક્સ થઈ શકે કે કેમ નહીં, ફંજીસાઇડ સાથે મિક્સ થઈ શકે કે કેમ નહીં, એ તમારા અમારા ખેડૂત મિત્રોને જણાવો.
યસ, અત્યાર સુધી ઇન્ડિયામાં વપરાતી તમામ બ્રાન્ડ એટલે કે ફર્ટિલાઇઝર જે વોટર સોલ્યુબલ આવે એ એક પણ તમે વાપરી નથી શકતા, જ્યારે અમારી ગ્રોમરની ટોટલી વસ્તુ તમે ફંજીસાઇડ સાથે અને પેસ્ટિસાઇડ સાથે વાપરી શકો છો અને ઓર્ગેનિક સાથે પણ વાપરી શકો છો. આ ટાઈપની માત્ર ઓલ વર્લ્ડની અંદર એક જ બ્રાન્ડ છે અને એ છે ગ્રોમોર.
બરાબર છે સાહેબ. તો આપણે તમે વાત કરી કે ભાઈ આ પેસ્ટિસાઇડ સાથે ફંજીસાઇડ સાથે વાપરી શકાય છે, તો આમાં એવો કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે જેથી કરીને જેના રિઝલ્ટ એક પણ ના, ફંજીસાઇડ હોય, પેસ્ટિસાઇડ હોય કે એના ભેગું આપણે વેટેબલ પાવડર એટલે કે કોઈ પણ ગ્રેડ હોય તો એનું રિઝલ્ટ ઓછું થતું નથી.
હમ એનું કારણ છે કે આમાં અશુદ્ધિઓનું ઝીરો ટકા પ્રમાણ છે, જેને કહેવાય કે આપણે પાણીમાં નાખીએ ને એટલે દ્રાવ્ય થવામાં પણ ઘણી વખત બીજા ખાતરો તમને વાર લગાડતા હશે, તો એમાં ફ્લોરિન, ક્લોરિન આ જે બધી પ્રકારની પેલી હોય છે અધર મટીરિયલ એ હોય છે.
હા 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 અધર મટીરિયલ.
જ્યારે આની અંદર કોઈ પણ પ્રકારનું અધર મટીરિયલ્સ નથી, જે તત્વ લખેલા છે એ જ.
હમ
અને એ જે વોટર આપણે સોલ્યુબલી સોલ્યુબિલિટી જે છે એને સો ટકા કરવા માટે એ પ્રકારના જે તત્વો વપરાય છે એનો જ ઉપયોગ થયેલો છે, એટલે કોઈ પણ સાથે આ ભળી શકે છે.
હા હા સાહેબ, ખૂબ સરસ માહિતી આપણને સ્પ્રે માટે આપી. હવે આપણે સાહેબને વિનંતી કરીએ કે ભાઈ સ્પ્રેની તો તમે જે જે ગ્રેડ વાપરવા જોઈએ અમારા ખેડૂત મિત્રોને માહિતી આપી, પણ નીચે ખાતર ભેગું ભેળવીને પૂખીને આપવામાં અથવા તો પાયામાં કઈ વસ્તુ આ ગ્રોમોરની એવી આવે છે, વિંચી એગ્રોની આવે છે કે જે વપરાઈ શકે છે, સાહેબને કહી કે એના બારામાં થોડીક અમને માહિતી આપો.
મહત્વનું છે આપણી જમીનને પોચી, ભરભરી અને ફળદ્રુપ રાખવા માટે એ સૌથી મુખ્ય ઘટક તરીકે જો જમીનમાં કોઈ વસ્તુ આપવા જેવી હોય તો એ છે ઓર્ગેનિક કાર્બન. જે આપણી જમીનમાં ઓર્ગેનિક કાર્બન મેટર બાર ટકાથી વધારે હોવો જોઈએ. આજે તમને એની અંદર એક ટકો, અડધો ટકો કે કોઈને બિલકુલ ઓર્ગેનિક કાર્બન જોવા મળતો નથી. તો એ જમીનની અંદર તમે રાસાયણિક ખાતરો નકરા નાખશો તો કોઈ પણ પ્રકારનું ઉત્પાદન વધવાની ક્ષમતા એ નથી.
શકતા નથી.
પણ માનો કે એક સીએન રેશિયો આવે છે, જેને કહેવાય કે દસ ટકા નાઇટ્રોજન તમારે વાપરવું છે દસ કિલો, તો એક દસ જેમ એક એટલે એની સામે સો કિલો કાર્બન તમારી જમીનમાં હોય તો જ તમે દસ ટકા એટલે કે દસ કિલો નાઇટ્રોજન વાપરી શકો.
હમ હોવો જરૂરી. બરાબર.
અધરવાઇઝ તમે વાપરો છો તો એનું કોઈ મહત્વ રહેતું નથી. એ ગઠ્ઠાના સ્વરૂપમાં પીળું રહેશે અને જમીનને બગાડશે, જમીનને ચવણ કરશે.
હમ
પરંતુ અમારું જે એક હ્યુમોલ કરીને આવે છે, દાણાદાર હ્યુમોલ છે, એમાં પાછળ પણ અમે લખેલું જ છે, પંચોતેર ટકા હ્યુમિક એસિડ, ચૌદ ટકા ફલ્વિક એસિડ અને પિસ્તાલીસ થી પંચાવન ટકા ઓર્ગેનિક કાર્બન છે. એ અમે મેટર આ બધી લખીને જ આપીએ છીએ. તો આજે પિસ્તાલીસ થી પંચાવન ટકા કાર્બન એટલે એક બેગ તમે એક વીઘાની અંદર જો આપશો તો ત્રણ ટેલર સડેવેલું સાણિયું ખાતર, એની અંદરથી જે ઓર્ગેનિક કાર્બન નથી મળતો એ ઓર્ગેનિક કાર્બન તમને ખાલી એક પેકેટમાંથી મળી જશે.
એટલું આ
એ જ રીતે આપણી પાસે ગ્રો ઓર્ગેનાઇટ કરીને એક દાણાદાર ખાતર છે, જે તમે જમીનમાં બંને ખાતર વાવેતર પછી પણ મહિના પછી તમે એપ્લાય કરી શકો, કોઈ પણ ખાતર સાથે ભેળવીને, રેતી સાથે ભેળવીને. એ જ રીતે ગ્રો ઓર્ગેનાઇટ છે કે જેમાં સાડત્રીસ ટકા ઓર્ગેનિક કાર્બન આવે છે. ત્યાર પછી આમાં હ્યુમિક એસિડ સાત ટકા છે, ફલ્વિક એસિડ છે અને micro secondary and micro nutrients કે જેની અંદર બધી વાત આવી ગઈ. એનપીકે પણ છે, ગૌણ તત્વ પણ છે અને સેકન્ડરી એટલે કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર અને ઝીંક, બોરોન ને એ બધી જ વસ્તુનો સમન્વય છે.
ગૌણ તત્વો ને સૂક્ષ્મ.
એટલે એક વખત તમે વાપરો આ બે વસ્તુમાંથી કોઈ પણ, જ્યાં સુધી ક્રોપ ઊભો રહે ત્યાં સુધી ગ્રીનરી નહીં જાય.
બરાબર છે.
ઓકે,
બહુ સરસ માહિતી આપી સાહેબે. અમારા ખેડૂત મિત્રો વતી અને અમારી પેઢી, અમારી એગ્રોનું શોપનું નામ શ્રી રામદેવ એગ્રો ચિત્તલ વતી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ખેડૂત મિત્રો, આજે તમને ખૂબ સરસ માહિતી મળી. આજે વિંચી એગ્રો જે ગ્રોમોર કંપની, અમેરિકન કંપની ગણાય એવી, આપણે એના વિશે આપણે બધી સ્પ્રેની જે ગ્રેડ આવે છે એના વિશે અને જે પૂખીને આપવાનું થાય છે અથવા તો પાયામાં આપવાના થાય છે એ, હા, એવા ખાતરોની આ વિશે આપણે જાણકારી લઈને અમે તમારી વચ્ચે આવ્યા હતા.
પાયામાં પણ આપી શકાય.
ખાનપરા સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય Hind.
Thank you.